કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ ગૌ માતાના મંદિર ખાતે પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની મિટિંગ યોજાઈ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો જાહેર સભાઓ ગજવી રહ્યા છે, ત્યારે હવે એક તરફ રાજપૂત સમાજ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પાટણ 3 લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની મિટિંગમાં એઆઈસીસીના સેક્રેટરી અને ઉત્તર ગુજરાતના પ્રભારી રામકિશન ઓઝા, કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર, કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, શિહોરી શહેર પ્રમુખ ભીખુભા ડાભી, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય પૂરણસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ પક્ષના યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરે કોંગ્રેસને મત આપવા માટે આહવાન કર્યું હતું. રિપોર્ટર અરવિંદસિંહ ભટ્ટીસરિયા, કાંકરેજ.
લોકસભામાં કાંકરેજ વિસ્તારમાં શિહોરી ગામે આજે પ્રવાસ કાર્યક્રમની મિટિંગ યોજવામાં આવી. આજે તમે જુઓ, સમગ્ર વિસ્તારના લોકો એકત્ર થઈ અમારું માન સન્માન, તિલક કર્યું, પાઘડી પહેરાવી અને ખૂબ સન્માન સાથે આજે અમને સ્વીકાર્યા છે. આજે શિહોરી ગામની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો ભેગા થઈ આજે કોંગ્રેસમાં જોડ્યા છે. અમે એમને આવકાર્યા છે. અમે એમનું માન સન્માન, ઇજ્જત, આબરૂ જે કંઈ હશે સન્માનથી જોશું, સન્માનથી રાખશું અને જેમ દૂધમાં સાકર ભળે એમ અમે અમારી સાથે ભેળવીશું અને દરેકને પૂરતો ન્યાય આપશું, હકને અધિકાર આપશું. 2024ની લોકસભામાં ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અને કોંગ્રેસનો હાથ સ્થાપન કર્યો છે. આજે અમે જંગી બહુમતીથી જીતી.